હા, સંદીપની જઈ આવો, ગાડી હે ને ત્યાં દરિયો ને છે આમ.
છે એટલે નકર તો પાણી ક્યાંય આવી જાય મિત્રો. જો પાણી હેઠ આટલા આવી જાય, પાણી હેઠ આટલા સુધી આવી જાય પાણી. હા, તમારે જેટલું તુફાન કરે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તમે નીકળી ગયા છીએ અમે તો ડાયરેક્ટ અમારે જવાનું છે બ્રિજ છે. તો ડાયરેક્ટ તમને બ્રિજ બતાવું, બ્રિજ દરિયા કિનારા. તો ચલો હવે પોગવા જ આવ્યા છીએ. જો હલકા ચાર્જો મિત્રો. તો ચલો ટ્રાફિક કેવી મિત્રો જો. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. તો પવન પણ બહુ છે કે ને, મારી ગાડી પણ પાર્કિંગ કરી નાખી છે મિત્રો જો. અને તમને બતાવું છો મિત્રો એક મસ્ત મજાનો સુંદર નજારો. અત્યારે નહીં બતાવું, અહીં જઈને બતાવીશ મિત્રો, અત્યારે નહીં બતાવું. ચલો એકદમ મસ્ત નજારો જો મિત્રો. જો દરિયો કેટલો તોફાન કરે છે મિત્રો. મિત્રો જો દરિયો કેટલો તોફાન કરે મિત્રો. જો એવો માહોલ તમને બતાવો, એકદમ મસ્ત માહોલ બતાવો જો મિત્રો. કેવો નજારો મિત્રો જો, દરિયો કેટલો તોફાન કરે છે મિત્રો. જો જો મિત્રો જો કેટલું પાણી જો મિત્રો, જો દરિયામાં પાણી જમી, પાણી જમી જો કેટલું પાણી દરિયામાં જો. આપણા ગામમાં તલાવ હોય ને એટલે ખાલી આનો એક જ રેલો પાણી જો. આ જો મિત્રો કેટલો ઉછળે જો, ચેવડા ચેવડા મોજા મિત્રો જો, બહુ જ મોટા મોજા મિત્રો જો, બહુ મોટા મોજા મિત્રો. જો કેવો મસ્ત નજારો મિત્રો જો, નજારો એટલે એકદમ મસ્ત નજારો, કેટલો મસ્ત નજારો મિત્રો જો, મસ્ત નજારો એકદમ જો, મસ્ત નજારો એકદમ. यहाँ कितनी बहुत मजा है देखो, लहर आ गई देखो, देखो इधर लहर आ गई देखो, कितनी लहर है, बहुत बड़ी लहर है देखो मित्रों, बहुत बड़ी लहर जो, बहुत बड़ी लहर मित्रों जो, एकदम बहुत बड़ी लहर है। पीछे इतनी मजा आ रही है, इतनी ठंडी हवा आ रही है ना મિત્રો, બહુ મસ્ત મજા આવે એકદમ મસ્ત જો. લહેર જો, લહેર કેવડી કેવડી મોટી મોટી લહેર છે મિત્રો જો. એટલે આટલે પાણી આવી ગયું મિત્રો જો. આનો ભરોસો ના કહેવાય, આ તો દરિયો, દરિયાનું નામ ના આવે. જો આ જો કેવડી લહેર જો. તો ચલો મિત્રો હવે જમવાનું પણ બાકી છે હજી જમવાનું. હમણાં શું દરિયાનો બહુ મજા આવે, દરિયા કિનારે ફરવાની બહુ મજા આવે, બહુ એટલે બહુ મજા આવે, બહુ જ મજા આવે.
હા, ચલો થોડા નજીક જાશું, નજીક થોડાક નહીં, થોડા નજીક જશે. ચલો પણ શું લપસા જો આવશે ને લપસી જવાય એમ, એ માટે થોડુંક આઘું રહેવું પડે. તો નક્કી ના કહેવાય. તો જો લપસાય છે ને, લપસાય જો ધ્યાન રાખજો, તમે આવો પણ ધ્યાન રાખવાનું, લપસાય જબર એમ. અરે મિત્રો પણ જો મજા એક જ અલગ છે મિત્રો, એકદમ મસ્ત મજા આવે. વાતાવરણ એવું મસ્ત, જો વાદળ વાદળ જેવું મસ્ત છે મિત્રો. જો તમે પણ મિત્રો અહીં આવી શકો ફરવા. અમે લોકેશન તમને નહીં આપીએ કે અમે ક્યાંય કે છીએ, લોકેશન નહીં આપીએ મિત્રો, કે અમે છીએ અમે દરિયા કિનારે. ચલો જો પથરા પથરા જો મિત્રો, ફરવાની જગ્યા છે મિત્રો. જો આ એકને મનાય છે મતલબમાં હવાનું રિક્ષ લઈને હવા આ એકને ફરવા આવે મતલબ એવું બધું મિત્રો. જો બહુ જ મજા આવે મિત્રો, બહુ જ મજા આવે. દરિયા કિનારે ફરવાની મજા જ કશી અલગ છે, કંઈક અલગ મજા આવે મિત્રો. જો ચેવડા ચેવડા મોજા આવે મિત્રો, જો મોજા કેવડા કેવડા જો જો મિત્રો હમણાં મિત્રો આ જો આવી ગયા અમે દરિયા કિનારે. જો હા આવી ગયા દરિયા કિનારે મિત્રો. જો એકદમ મસ્ત વ્યૂ છે, મસ્ત મસ્ત. જો આ જો એકદમ મસ્ત વ્યૂ છે. અને તમારે પણ આવવું હોય તો મિત્રો આવી શકો છો. લોકેશન બેસ્ટ, લોકેશન બેસ્ટ, જો એકદમ બેસ્ટ લોકેશન મિત્રો. જો બહુ મસ્ત લોકેશન. જો જો દરિયો છે ને કહેવાય મિત્રો. જો પાણી હેઠ ક્યાંય આવી જાય મિત્રો. જો હેઠ આમ ભય પાણી આવી જાય મિત્રો. જો શાંત વાતાવરણ છે એટલે નકર તો પાણી ક્યાંય આવી જાય મિત્રો. જો પાણી હેઠ આટલા આવી જાય, પાણી હેઠ આટલા સુધી આવી જાય પાણી. હા, તમારે કેટલું તુફાન કરે છે દરિયો મિત્રો, બહુ તુફાન કરે એમ. ચલો બતાવો મિત્રો. જો ચલો જે મસ્ત મજાની વાઇબ આવે મિત્રો. જો આ એક નામ થાય કે ઘરે જ જવું નથી મિત્રો. જો ઘરે જ જવાનું જેવું થતું નહીં મિત્રો, એવું લાગે ને કે આપણે અહીં જ રહી જાય આમ, એવો મજા આવે મિત્રો, બહુ મજા આવે. જો આ મોજા કેવડા કેવડા મોજા મિત્રો, જો મોજા કેવડા કેવડા મોજા આવે. ફ્રેન્ડ આવી ગયો છે નજારા મિત્ર. જો બેસ્ટ નજારો, બેસ્ટ બેસ્ટ નજારો મિત્ર. જો તમારા માટે લાવી ગયો મિત્રો. જો એકદમ મસ્ત, જો એવી મજા આવે મિત્રો, એવી મજા આવે ને વાત જ જવા દો. મને આમ થાય કે આ કે નહીં રહેવું મારે, એ મજા આવે. કેવડા મોટા મોટા મોજા મિત્રો, મોજા કેવડા કેવડા, બહુ મોટા મોટા મોજા આવે. એટલે મને અહીંયા રીલ બનાવી દે, આંકડા ઉતરે, રીલ બનાવવા આંકડા ઉતરે. હા, આમથી આમ જાય ખબર હોય ને સાહેબ. તો મિત્રો ચલો એક રીલ બનાવી નાખીએ, મસ્ત રીલ બનાવી નાખી. તમારા નજરની સામે રીલ બનાવી રીલ.
તો મિત્રો, એ મજા આવે ને એકને ફરવાની મિત્રો, પણ તમે પણ એકને આવી જાઓ, બહુ ફરવાની મજા આવી જાય એમ. અને આ એક આપણા ફ્રેન્ડ ફ્રેન્ડ હોય ને, ફ્રેન્ડ ફ્રેન્ડ, બહુ એટલે બહુ મજા આવી જાય. લોકેશન મિત્ર એવું લોકેશન, બેસ્ટ લોકેશન એમ, તમને કોઈ કઈ જ ના શકે એમ, એવું લોકેશન, મસ્ત લોકેશન. ચલો, ટાટા, બાય બાય મિત્રો. હવે દરિયાને આપણે અલવિદા કહીએ, નીકળી જાય હવે જલ્દી જલ્દી. હવે થોડું જમવાનું બાકી છે તો જમી લઈએ ફટાફટ. ચલો, જમી લઈએ ફટાફટ, જમી લઈએ આપણે. તો ચલો મિત્રો, હવે નીકળી ગયા છીએ. હવે જો લોકેશન જોઈ લો, એકદમ મસ્ત લોકેશન છે. જગ્યાનું નામ નહીં આપું મિત્રો, ક્યાં છે હો. હા, ચલો, બહુ મજા આવતી હો લોકેશનમાં. તો જમવાનું છે હવે, તો કંઈ ઠંડુ નહીં પીએ, ક્યાંક હોટલ સારી આવે ને તો જમી લેશું અમે. તો ચલો મિત્રો, ગાડી પણ રેડી છે આપણી, આપણી પાર્કિંગમાં ગાડી જો. ચલો, 1 વાગી ગયો મિત્રો, ફરવામાં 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 1 વાગી ગયો. તો ચલો હવે, ચલો મિત્રો, લીંબુ સોડા પીએ, મસ્ત એકદમ બેસ્ટ.
એ બને
આપણે બા એકદમ મસ્ત શરબત હો, તમારા ગામનું નામ રોશન થવું પડે એમ.
રસોના છે.
એમ ને? Ready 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 ready.
અડધી વાગી ગયા મને,
હા હા, હવે કેટલી બાકી બા?
થોડીક બાકી રહી.
થોડી બાકી છે. જુઓ મિત્રો, જુઓ, મસ્ત બનાવી નાખ્યું મિત્રો, જુઓ.
હું કહું વાં ઠંડી પાણી જઈ આવો, ગાડી હે ને ત્યાં દરિયો ને છે આમ બેહવાનું આમ ટાઢા પર કોરત, નવી કોરત છે ને ત્યાં બાજુમાં છે, ત્યાં જઈ આવો.
હમ હમ. એ કઈ જગ્યા? હમ હમ. એમ ને? એમ ને? તો ચલો મિત્રો, હવે બીજી જગ્યા લોકેશન પર આંટો મારતા હોય. ચલો મિત્રો, એકદમ બેસ્ટ શરબત મિત્રો, બેસ્ટ શરબત જુઓ.
નાખો બરફ.
ચલો મિત્રો, કાકાને સોડા એકદમ મસ્ત હતી. આ સોડા મેં જ્યાં જોઈ હતી મિત્રો, એકદમ મસ્ત સોડા હતી એમ. બીજી સોડા હોય પણ આપણે મજા જ ના આવે એમ, કે આપણે ફેંકી દઈએ એવું. આ તો એકદમ એક નંબર સોડા હતી એમ, એક નંબર સોડા હતી ને, બહુ એક નંબર સોડા હતી એમ. તો ચલો હવે નીકળી ક્યાંક બહાર, પછી ક્યાંક જમવા બે રાખશું આ ગાડી. ચલો તો ચલો મિત્રો, હવે જમી લઈએ. 2 વાગી જાય મિત્રો. ચલો, જમવાનું શું શું છે ખબર નહીં, જમી લઈએ. ચલો, 2 વાગી ગયા મિત્રો, 2:10 થઈ ગઈ. ચલો જમી લઈએ. મિત્રો, સેવ ટમાટા, બટેટાનું છાશ, છાશ આવી ગયું મિત્રો. જો રોટલી આવે, રોટલી. ફાઈવ સ્ટાર હોટલને પાછી પાડે મિત્રો, એકદમ મસ્ત જમવાનું હતું.
સેવ ટમેટા, ગરમ રોટલી, પછી મિક્સ ભાજી, બહુ મસ્ત હતું મિત્રો એમ. તો જમવામાં તો એટલી મજા આવી ને કે આવું મેં કુદડા જમે જ નહીં એમ, એટલી મજા આવી મિત્રો અમને એમ. ચલો આપણે આપણી ગાડી હવે આપણે મિત્રો નીકળી જાવ, જલ્દી જલ્દી નીકળશું, કેમ કે પછી ઊંઘ આવે એટલે એમ, કેમ કે જમ્યા છીએ ને એટલે પછી ઊંઘ પણ આવશે જલ્દી. તો ચલો જલ્દી પણ પહોંચી જાય અમે. ચલો હોટલ 5 સ્ટાર હોટલને પાછી પાડે મિત્રો, એવી મસ્ત હોટલ એમ, એટલી મસ્ત હોટલ. ચલો બે જાય. કેવડું જંગલ જો મિત્રો, જો કેવડું જંગલ મિત્રો, જો મોટું જંગલ જો. આ ઊંડા ઊંડી ખાણે જો, કેટલી ઊંડી ખાણે જો મિત્રો. પહાડ જો, ચારેક ઓર પહાડે પહાડ છે મિત્રો, જો કેટલી ઊંડી ખાણે જો મિત્રો, બહુ બહુ ઊંડી એમ એકદમ જો. હા જો કેટલા ડુંગર છે મિત્રો, જો જો. તો ચલો મિત્રો હવે આપણે જલ્દી જલ્દી નીકળીએ અને રાત પણ થઈ ગઈ છે, 7 વાગી ગયા મિત્રો, 7 વાગી ગયા પણ હજી પહોંચ્યા ઘરે. ચલો આસ્તે આસ્તે નીકળી જાય. ચલો જો કેમ છો આ ગાય. તો ચલો મિત્રો હવે જમી લઈએ. કેટલા વાગ્યા? 10 વાગી ગયા. ચલો ગાડી પાર્કિંગ કરી જમી લઈએ. ચલો આ હોટલ જો, મોટી હોટલ છે. ચલો મિત્રો, ચલો જો હોટલ જો એકદમ મસ્ત હોટલ છે. તો ચલો જમી લઈએ. જો બેસ્ટ હોટલ એકદમ. તો જમવામાં શું શું છે? ચલો મને શું શું મંગાવવા પડે? જો ડુંગળી આવી જો, રાતે 10 વાગે ડુંગળી ખાય રાતે, જો ડુંગળી ખાય
નમક નાખેલા,
અને મીઠું નાખી, મીઠું જો,
જીરા રાઈ નાખેલા.
જીરા રાઈસ જો નાખો નાખો અંદર નાખો. મિત્રો આ સૂપ આવી ગયો જો આપણો. ચલો સૂપ ટ્રાય કરીએ કેવું સૂપ લાગે જો, કેમ કે પહેલી વાર ખાય આ સૂપ જો, મસ્ત હા સૂપ. તો મિત્રો જમવાનું ચાલુ છે જો આજે મોટી હોટલ જો મિત્રો. તો મિત્રો મારા વ્લોગ સરસ લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો વ્લોગર બને. તો આજે આટલો, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.